બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે આજે એક અનોખી ઘટના જોવા મળી. અહીંના એક સુખી સંપન્ન પરિવારના બે સભ્યો ભાઈ અને બહેને સંસારની મોહમાયા ત્યજીને એકસાથે દીક્ષા ગ્રહણ કરી. બાગરેચા પરિવારના બંને મુમુક્ષુઓ હેતલ કુમારી અને વિશાલ કુમારે ગુરુની હાજરીમાં વિધિવત રીતે દીક્ષા ધારણ કરી સાધુ જીવનનો માર્ગ પસંદ કર્યો. છેલ્લા 5 દિવસથી બાગરેચા પરિવારમાં આ દીક્ષા ઉત્સવની ઉજવણી ચાલી રહી હતી, જેમાં અનેક ધાર્મિક પ્રસંગો યોજાયા હતા. દીક્ષા લેનારા હેતલ કુમારી અને વિશાલ કુમારે પોતાના સાંસારિક જીવનના પ્રસંગોને પરિવાર અને સંઘના સભ્યો સાથે માણ્યા હતા. આ દરમિયાન વિદાયના દ્રશ્યો ખૂબ જ ભાવુક હતા, કારણ કે જેમની સાથે વર્ષો વિતાવ્યા તે માતા પિતા અને ભાઈ બહેનથી તેઓ કાયમ માટે જુદા થઈ રહ્યા હતા. ગઈકાલે ભવ્ય વરઘોડો યોજાયો હતો, જેમાં રથમાં સવાર બંને મુમુક્ષુઓએ ધાનેરાના જાહેર માર્ગો પર ફરીને ભક્તિની જ્યોત જગાવી હતી. મોંઘા વસ્ત્રો અને ઘરેણા ધારણ કરીને દીક્ષાર્થીઓએ પોતાના હાથે દાન કર્યું હતું. આજે તેમણે હસતા મુખે પોતાના માથાના વાળનો ત્યાગ કર્યો અને સફેદ વસ્ત્રો ધારણ કરી પૂજ્ય ગુરુનો હાથ પકડી રંગબેરંગી સંસારને અલવિદા કહ્યું. હવે તેઓ ભક્તિ અને નિયમોથી ભરેલા સાદા જીવનની દુનિયામાં આગળ વધશે. પરિવારના સભ્યો સાથે બીકે ન્યૂઝ ચેનલની ખાસ મુલાકાત દરમિયાન તેમણે દીક્ષા લેનાર બંને ભાઈ બહેનના જીવન અંગે વધુ માહિતી આપી હતી.
ધાનેરામાં 5 દિવસનો દીક્ષા મહોત્સવ ચાલી રહ્યો છે. એમાં આજે પાંચમો દિવસ છે. પાંચમા દિવસે આજે દીક્ષા થઈ ગઈ છે. મારા ભાઈ અને બહેન બે જણા દીક્ષા લીધી છે. અમે કેટલા 20 વર્ષથી ભેળા રહ્યા, ખૂબ રમ્યા વગેરે, અને બહુ શોખ બી બહુ હતા મારા ભાઈને ગાડીનો વગેરે.
મારા પરિવારમાંથી આજે બે દીક્ષા થઈ, મારા બુઆ અને મારા ચાચુ. મારા બુઆ મને એટલો પ્રેમ કરતા કે મને એમને કંઈક મને જે જોઈતું એ મને લાવી આપતા. અને આજે મારા બુઆએ દીક્ષા લઈ લીધી. એમને કાલે મેં વરઘોડામાં એવા રંગબેરંગી કપડામાં જોયા અને આજે એ સાધુના વેશમાં આવી ગયા. મને બહુ જ દુઃખ થયું, હું બહુ જ એમને મિસ કરું છું. મારા ચાચુને પણ બહુ જ શોખ હતો, ગાડી વાડી બધું એમને ત્યાગ કરીને આજે સંયમ લઈ લીધો. મારા ચાચુ વિશાલ ચાચુ, એમનું નામ આજે વિનેશ મુનિ પડ્યું છે. અને મારા બુઆ હેતલ બુઆ, એમનું નામ આજે હિત દીક્ષા કુમારી પડ્યું છે. મને મારી બુઆ અને ચાચુ સાથેની વીતેલી પલને યાદ કરું મને રડવું આવી જાય છે. મારા બુઆ મને છે ને એક જ થાળીમાં જમાડતા. મને બુઆએ એક બે વાર રોવડાવેલી પણ છે, પણ પછી આવીને મને એકદમથી મનાવી પણ લેતા. આજે મારા બુઆને બધી જ વસ્તુનો બહુ જ શોખ હતો, બાલનો, પછી તૈયાર થવાનો, નેલ્સનો, બધો શોખ હતો. મારા બુઆએ બધા શોખ પૂરા પણ કર્યા અને આજે એમણે એમના કેશનું મુંડન કરાવી દીધું. મારા બુઆએ બધું બ્યુટી પાર્લર બધું છોડી દીધું અને આજે એમણે દીક્ષા લઈ લીધી.
ધાનેરા ખાતે યોજાયેલ 5 દિવસના દીક્ષા મહોત્સવમાં જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ખાસ કરીને બંને દીક્ષાર્થીઓને પહેરાવવામાં આવેલા ઘરેણાના ચડાવવા બોલાયા હતા, જે જૈન સમાજના લોકો પોતાના ઘરે રાખીને તેની પૂજા કરશે.